Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રવાસે પધારનાર છે, જેમાં મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના તથા વિવિધ વિભાગના રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર જેટલા વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ એકત્રીસ મે અને શનિવારના રોજ સુરેન્દ્રનગર વઢવાણ આનંદ ભુવન ખાતે સવારે સાડા દસ કલાકે યોજાશે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા વિભાગ અને કલ્પસર વિભાગના રૂપિયા એકસો આઠ પોઈન્ટ ચાર કરોડના બે કામ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રૂપિયા સાત પોઈન્ટ પંદર કરોડનું એક કામ સહિત કુલ રૂપિયા એકસો પંદર પોઈન્ટ ઓગણીસ કરોડના કુલ ત્રણ કામનું લોકાર્પણ કરવામાં આવશે. શિક્ષણ વિભાગના રૂપિયા સાઠ લાખનું એક કામ, નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગના રૂપિયા પાંચસો છપ્પન પોઈન્ટ તેતાળીસ કરોડના છ કામ, માર્ગ અને મકાન વિભાગના રૂપિયા બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડનું એક કામ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું રૂપિયા એક પોઈન્ટ પિસ્તાળીસ કરોડનું એક કામ સહિત રૂપિયા પાંચસો એક્યાસી પોઈન્ટ છ કરોડના નવ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. Bureau report, Divyang News, Surendranagar.